અલ્યા ભુવાજી, અલ્યા આ તો કાળી ચૌદસ નહીં લે.
હા બોલો પાવડિયા. અલે ઓલે આ તો આપણો સાધવા જવાનું, આ તો પૂતળા.
અલ્યા ઓવા હારું, હું તો ભૂલી ગયો યાર. તમે ભુવાજી હો તોય તમે યાદ નહીં રાખતા.
અલે હું એ ભૂલી જતો પણ કેલેન્ડરમાં જોઈ પછી યાદ આવ્યું.
હા તો પહાક આપણો ભૂતળો ખવડા જવું હોય તો કોઈક વસ્તુ તો લેવું પડશે ને આપણો કોઈક નાસ્તા પણ ના હોય ત્યારે લાયા યાર તમે મને તો.
અલે યાર ઝઘડો પડી કોની પડે હું તમે યાર.
લઈ લો લઈ લો લઈ લો.
અરે કઈ હારું જોવા આ ચવાનું મામડા આ
તો તો આજે ભુવાજી તમે ભૂતળોના ભૂકા બોલાવી દેવાના હોય યાર.
આ તો ભૂતળા એવું ખવડા ખાલી એને પેટવે યાદ કરાવી દો ખાલી તમે તમે ખાલી જો હેડો.
ના હોય તો જઈશું આપણે સાધવા. તો આપણે સાધવાનું હોય ચોકણ આ બધું.
અરે યાર આ બધું સાધવા તો આપણે લાખડા જવાનું હોય.
હે તો તો હેડો જઈએ, વેળા નહીં કરવી, બાર વાગે યાર.
ઓહો તો તાર લે હેડો તાર બાર વાગે.
તું
એ
હો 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 ખમા.
એ હું ખાતે બાવો આવડી.
એ ભોણા,
ઓ મામા,
આ ખાલી એક પીઝા છેલ્લી રહ્યું, અડધું અડધું મારીએ.
અરે મામા તો આનો ઇંગ્લિશ ઇંગ્લિશ કઈ દેશી પીવરાવે નો પીવરાવે, આખો ચરી ગયો મન તો જા.
અલ્યા ભોણા, આપણા જોડે એટલા છો પૈસે, આપણે એકદમ ગરીબી, જિંદગી જુગાર જેવી થઈ ગઈ.
અલે મામા પણ યાર તું યાર ખવડાવતો નહીં, એમનો પીવરાય પીવરાય કરી જા, નહીં પીવો.
લે આ છેલ્લો માર. અલ્યા ભોણા, આ તો ભૂખે પેટે જ પીવાય, પછી ખાવાનું. લે પી લે જલ્દી.
હું લાવજે થોડો જ પીવો ને, વધારે નહીં પીવો.
હા હા, બસ આ થોડો જ.
અલે યાર આટલો બધો નહીં પીવો,
અલ્યા ભોણા, તાર મોમો નહીં પીધો?
ચખનો લાવતા નહીં, એવું કરવાનું એમને લુખ્ખું લુખ્ખું પીવાનું.
હા ભોણા,
આખો દારો પી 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 ઊંઘ ઊંઘ ભૂખ લાગી છે, ખાવા જવું પડશે આજ કાળી ચોથા.
અલા ભોણા, બુવાજી સાધવા આયા છીએ, આપણે જઈએ એ સાઈડ, પણ તું ઊભો થા પેલા.
બધા આપણે ખેતર ફરી વળશું.
હા હા, તું ઊભો થા ભોણા. ચમ પરી?
મામા વાગ્યું, મામા મેં નાખ્યો.
અલે આવો. ઓ અરે ભોણા, આટલો બધો તાર મોમા અંગાત આટલો બધો પી જાય તું?
શાંતિ હેડ. એ મામા ચંપલ રહી ગયું મારું, ચંપલ લેવાના.
હા અરે ભોણા, ભોણા ચંપલ ચંપલ.
એ પાલન પિલન કહેજે તો લઈ જાય.
અરે ભોણા, ચંપલ નો ઠેકાણા તારા રહેતો નહીં કે.
એ મામા જો શાંતિ બધા ખેતરમાં જઈએ, જો ભૂ આવે ને ત્યાં ખાવું અને શાંતિ ખાઈ બેન ઊંઘશું, પણ ભૂત તો નહીં આવે ને ચોય.
હા હા, ભૂત તો ભોણા ના હોય, આ ફાસ સમજ.
અફવા તમે કદી જોયેલું આમ ભૂત?
અલ્યા મોમો તારો ફૂલ જ થઈને ફરતો હોય તો પછી વરગાર ચોય જોવો તો.
હે અલે પાવડિયા.
ભુવાજી, એટલે હજી આપણે કેટલા જવાનું હોય યાર?
હા બોલો. અરે આ લેબરો આવી ગયો જુઓ, આટલા બધા ખાસા બધા ભૂતરો આવી.
હાલે આપડા ઉપર પણ મારું વારું મને તો બીક લાગશે યાર.
ઓહો તો તાર આ તમારી આ કાતા બાવા ઉપર વિશ્વાસ નહીં યાર.
અરે યાર વિશ્વાસ વગર તો હું આવ્યો નહીં હોય યાર.
તાન પછી
તો આપણે સાધવાનું હોય.
ઓય તો તાન
હા તો હેડો તો આપડે કરો છો ચાલુ.
હેડો.
એ મમ્મા, લે ડેકલું આગળ લે છો.
હા ઉઠ ભોણા. એ બુવાજી સાધવા આયા, ખાવા જવું પડશે, ચવાણું છે અને ડુંગળી.
મમ્મા મમ્મી ખાવા હાલતી નહીં, એ તો કહીએ તમારી મમ્મી ખાવા હાલતી નહીં, મારી મમ્મી.
અલ્યા તારી મમ્મી તો મારી પેઢીઓ વિખોરી નાખી ભોણા.
એ મમ્મા જો
ના લાવ્યો તોય સારું હતું કે.
તમે મારા માટે હારે લાવજો, એટલે આપડે બેને ખવડાવો.
હા ના
અત્યારે ભૂખ લાગી જે સાધવા બાધવા આવે ખાઈ આવીએ,
ભોણા માટે વહુ એક નંબર લાવવાની છે.
આપડે નવો ખાવા જઈએ.
હા ભુવાજી નું ડેકલું આગળ, ભુવાજી ના તો એવા બીવરાવાય ના આજે, એવા બીવરાવાના તે કાઢી જ દેવાના ડાયરેક્ટ.
આજે બીવરાઈએ બીવરાઈએ. ઉભારો ઉભારો, એ પેલા રે જો પેલા રે.
હા
એટલે ભુવા પાવડિયા ભલાય ના ભલાય?
હા બુવાજી, આ પોણી તો યાર ભલ્લા પોણી માપનું હતું યાર.
હા યાર ચાલશે ચાલશે, આપણે બેજો હેડો.
શું કરું કયો હવે પોણી? બે જાઉં?
હવે આપણે સાધવાનું હવે.
સારું હેળો.
હા હા
ઓછો બંધ કરવાની, ખુલ્લી રાખવાની?
પેલા આપણે ગોળ કુંડાનું કરવાનું.
અરે યાર લેવડો કરી નો છે.
હા હેડો, આગળ બધી સાઈડમાં મેલું. કેટલી વાર થઈ ગયું?
હા, આપણો ગોળ કુંડાળો થઈ ગયું યાર, બેજો હવે.
બેજો બેજો બેજો. હા
હવે સાધવા માટે શું કરશું આપડે? આ પાલું નોખવાની યાર આગું.
ના આખો કઈ યાર આગુ આવો ના
ખરું ખરું. અરે યાર ભુવાજી, તમે તો અગરબત્તી નહીં હળગાઈ, એક તો ભૂત હનો કાપશો.
તો કાઢી દઉં, તમે તો ચિંતા કરો યાર પાવડિયા.
હારું હેળો તને જોઈએ.
હા
ઓબલું આ લે યાર, મેં તો લેબુ જોયું, ઓબલું ચોઈ લાયા તમે યાર.
આ બધું યાર ચાલો યાર ચાલો.
ના હોય તો ચલવી નાખો તાણ, પણ ભૂત ભૂત મારશે નહીં ને?
હેડો ના મારે આજકાલ તો આ બધું ભૂતરા તો ખાવા માંડે.
બસ તાણ. આ ભુવાજી, અરે પણ યાર આ હું જાદુ બાદુ યાર તમે લાયા, આ ભૂત તો પેલું એ ના ખાઈ યાર, ચવાણું પેડા
હા બોલો પાવડિયા. અરે આજકાલ તો આજકાલ તો ભૂતરા તો યાર જવાનું પડે બળે બધું ઝાટકા વાળો ઈ.
ના હોય.
સાચી વાત તો તમે ખાલી સાધના આમ આંખો બંધ કર, ખાલી તમે ખોલીને જોજો.
હારું હેડો, હું હોશો બંધ રાખું ને, મને તો હારું બીક લાગે ને કહો આપણો.
હા હા
એ મને તો એવું લાગે હ જીવતા ઘેર જાવું કે નહીં જાવું
અલ્યા ભોણા, પેલા ભુવાજી રેજો સાધી, આપણે એમને જ બીવરાવાના અને બધું ચવાણું ખાઈ જઈએ.
હા મમ્મા, ઓલે બીવાઈ જઈએ રે.
હા ભોણા, જિમ્મેદારી મોમા ઉપર વિશ્વાસ નહીં.
મને તો પેલો ઘટિયો રહ્યો ને એને બીકર જ લાગે, અને પેલો મોટો માથાડો દેખાય એ ફાટું જ લાગે, એટલે એ તો બે દિવસ છે ને કોક ખાવાનું સારું લાગે.
અલ્યા હા ચાલ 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 જલ્દી. અલ્યા ભોણા, આજ તો એવા બીવરાવાય તે ઊભી પટ્ટીએ દોરી.
પેલા ઘટિયા તો જોરદાર દોરાવાનો જો ખાલી તું
હા ચાલુ કરું ભોણા.
કર અવાજ કાઢ મોમો હેડ.
યાર. ઓછો બંધ રાખવાની.
આટ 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 આ ભૂતરા આવતા લે.
ખાવાનું મેચી દે, ખાવાનું.
અરે ભૂતનો અવાજ આવે.
એ મમ્મા જો પેલી બે માઈક આંગળ નથી દોરી ના બાપ.
અલે આ ભોણા તા ખાવા માટે તો મેં આટલું બધું કર્યું કે બે જલ્દી સાધીને જતા રે.
હારું બે બે બે.
અલે આ પણ આ બટાકો ચમ લાયા છે ભોણા?
એ પેલા ભૂતરો તારે બટાકા રેફર બહુ ભાવે એટલે બટાકો કઈ એટલે રેફર બની જાય.
આ લેબુ એક હવે જેવું લાવે ભુવા જેવું સાધી કે.
એટલે જવા દેજે, અત્યારના ભુવામાં કોઈ દમ નહીં.
આ ભોણા આપા ખાવાનું કરજે ભોણા, ભૂખ લાગી તું કઈનો મંડ્યો તો.
મમા ભૂત હોય
હા
ભૂત ના હોય?
કોની ભાઈ તું?
હું તો ભૂત હું. તમે મારું ખાવાનું કહો, બાર વર્ષે હું ખાવા આવું.
અલે આ તું મને હું ફોહલાવા આવ્યો, તું મને હું ફોહલાવા આવ્યો.
અરે પણ બાર વર્ષે આવ્યો ખાવાનું હોય.
એ જો જુઠ્ઠું ના બોલે, ખાવું હોય તો ખાઈ લે.
તમે ભૂતની બીક નહીં લાગતી?
આપણ બીક ના લાગે,
હું ભૂતરો અંગા એકરા બીજા રમતો ના મમા. આ મમા એ મને
અમારો ભોણો જેમ તેમ નહીં બગા.
આ ભૂત તો, આ માણસ તો બધા ભૂતથી બીવાઈ જાય.
હમ
અમે ના બી, અમે પેક મારીને આયા.
એવું પેક ઉતારી દેશું તમે.
વિષની દવા બધાની માથા પર ભવા. હું બોલે મને ખબર નહીં, પણ હસવાનું ભૂત તારે તારી જિંદગી ભલે જાય.
તો જય માતાજી મિત્રો, આપણા નવી ચેનલ Gujrati Banka, એટલે ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મહેનત બહુ કરીએ એટલે અમને સપોર્ટ કરજો અને અમને બી આગળ લઈ જજો.
જય માતાજી.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો ગટુ દાદાની આપણે એટલી ફરમાઈશ છે, લાઈક એન્ડ સબસ્ક્રાઇબ ઠોકી દો અને આવા નવા વિડીયો આપણે રોજ આવશે. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરી દેજો.